અગ્નિકાંડ બાદ વહીવટી તંત્ર દ્વારા સીલ મારવાની કામગીરીનો હવે જબરજસ્ત વિરોધ શરૂ થયો છે ટ્યુશન ક્લાસીસ હોટેલ સંચાલકો અને યુથ કોંગ્રેસ દ્વારા આજે કોર્પોરેશન ખાતે વિરોધ નોંધાવ્યો હતો રાજકોટમાં અગ્નિકાંડની ઘટના થયા બાદ વહીવટી તંત્ર દ્વારા જે પણ એનઓસી અને બીઓસી વગરના હોટેલો હોસ્પિટલો જીમ કે ગેમ ઝોન ટ્યુશન ક્લાસીસ વગેરેને સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી જેના કારણે અનેક લોકોની રોજીરોટી ઉપર મોટો પ્રશ્ન ઊભો થઈ ગયો છે કોર્પોરેશન દ્વારા ઝડપથી સીલ ખોલે તેના માટે માગણી કરવામાં આવી રહી છે યુથ કોંગ્રેસ દ્વારા આજે કોર્પોરેશન ખાતે ઉગ્ર વિરોધ કર્યો હતો હાય રે ભાજપ હાય હાયના નારા લગાડીને સુરતની પ્રજાને હેરાનગતિ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે તેનો સખત વિરોધ કર્યો હતો ગીતની બહાર નીચે બેસીને રામધૂન ગઈને ભગવાન શાસકોને સદબુદ્ધિ આપે તેવી વાત કરી હતી કોર્પોરેશન ખાતે શહેરના ટ્યુશન ક્લાસીસ સંચાલકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા તેમજ હોટલ સંચાલકો પણ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અધિકારીઓ સાથે થયેલી વાતચીત મુજબ અધિકારીઓએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે ટ્યુશન ક્લાસીસમાં ઝડપથી એનઓસીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે અને સર્ટિફિકેટની પણ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે ત્યારબાદ જ ટ્યુશન ક્લાસીસને ખોલવામાં આવશે ટેમ્પરરી સ્ટ્રકચરમાં ચાલતી હોટલોને સીલ ન ખોલવા માટેની સ્પષ્ટ વાત કરાઈ છે ટેમ્પરરી સ્ટ્રકચરમાં હોટલો શરૂ કરવા દેવામાં નહીં આવે એ પ્રકારની વાત કહેવામાં આવી હોવાનું પણ જાણવા મળ્યું છે મારું નામ ગુફેલ અયુબ પટેલ છે સુરત યુથ કોંગ્રેસનો કાર્યકર્તા છું રાજકોટ અગ્નિકાંડ બાદ જે મહાનગરપાલિકા દ્વારા ગરીબોના અને મધ્યમ વર્ગની દુકાનોને છીનવાડવામાં આવી છે એમના રોજગાર ધંધા છીનવાઈ ગયા છે અને ત્યાંની જોઈને મહાનગરપાલિકાના અધિકારીઓ રોજ ટોળે ટોળા આવીને ફાયર સેફટીના નામે ઉઘરાણું કરે છે અને દુકાનોને સીલ મારે છે આજે અમે સુરત યુથ કોંગ્રેસ તરફથી કમિશનર શ્રી આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે તમે ફાયર સેફ્ટી ની પરમિશન વગર જે બિલ્ડિંગો બાંધી છે એના પર પરમિશન કેમ આપી આજે ફાયર સેફ્ટી ના અભાવે લોકો ખરીદેલી દુકાનો બંધ છે લોકો રોજગાર તમને ધૂમધુમાવ બેસેલા છે લોકો રસ્તા ઉતરી ગયા છે ત્યારે અમે હક માટે અહીંયા આવ્યા છે સહકાર્ય કરતા સાથે સુરત યુથ કોંગ્રેસ અહીંયા મહાનગરપાલિકાના આરામાં ઉભી છે અમને અંદર જવા દેવામાં આવતો નથી પોલીસ પણ આ લોકોએ બોલાવી લીધું છે અગર જો દુકાનો સીલ મારવાનું બંધ નહીં કરે અને દુકાનો સીલ નહીં ખોલે તો આવનારા સમયે ગુજરાત યુથ કોંગ્રેસ કાર્યકર્તાઓ સાથે અને ઉદ્યોગપતિઓ સાથે મળી જન વ્યાપી આંદોલન કરીશું आवेदन पत्र सूरत शहर युवक कांग्रेस की आगे वाणी में किया हुआ है और ये आवेदन पत्र से हम म्यूनसिपल कमिश्नर को एक बात करना चाहते हैं कि आज छोटे से छोटे व्यापारी जो दुकानदार है उनको भाजपा की फायर ब्रिगेड की टीम द्वारा जो परेशान किया जा रहा है उनको कोई टाइम कोई मोहलत नहीं दी गई है उसके अलावा सीधा ही उनके जाके उनकी दुकानें बंद कर दी है उनका धंधा बंद कर दिया है उनका रोजगार छीना है तो भगवान उनको सदबुद्धि दे आने वाले समय में जल्द से जल्द इन लोगों को थोड़ा टाइम दे वो फायर सिस्टम का पूरा सेट करवा दे उसके बाद ये फायर ब्रिगेड का टीम लग जाएगा उसके बाद वो सील कर सकते हैं लेकिन तब सील कर सकते हैं पहले लोगों को टाइम दिया जाए उसके बाद ये यूथ कांग्रेस आज सूरत युवक कांग्रेस एक शांति से आवेदन पत्र देने के लिए आया है आने वाले समय में पूरे गुजरात के अंदर हर युवा रास्ते पे आएंगे उन गरीबों का આવાજ લેક નિકલ ગાંધીનગર તક હમ વિરોધ કરે સબકે ન્યાય થના ચાતે ન્યાય દિલા દેગે